આ સૂક્ષ્મ જગતમાં આપણે પ્રવેશ કરીએ તે પહેલાં અણુ જગતની સૂક્ષ્મતાની કલ્પના થઈ શકે તે માટે એક ઉદાહરણ લઈએ. જેમ કે પ્રોટોન કરતાં ઇલેક્ટ્રોન એક હજાર ગણો નાનો હોય છે. ચાર્જ ઇલેક્ટ્રોનનું diameter five point six four to the power minus fifteen છે અને ફ્રી ઇલેક્ટ્રોનનું અંદાજિત diameter one to the power minus eighteen જેટલું હોઈ શકે. ફ્રી ઇલેક્ટ્રોનનું ડાયામીટર અંદાજે છે, ચોક્કસ એક્સપેરિમેન્ટ ન થઈ શકે. ચાર્જ વગરનો ફ્રી ઇલેક્ટ્રોન હોય પણ નહીં. One to the minus eighteen એટલે એક મીટરનો સો કરોડ અબજમો ભાગ થાય. જો કે આમાં દરેક વૈજ્ઞાનિકો સહમત નથી, મત મતાંતરો ઘણા છે અને આપણે આ પદાર્થ વિજ્ઞાનમાં વધારે ઊંડા ઉતરવાની જરૂર પણ નથી. ફક્ત પરમાણુની સૂક્ષ્મતાની કલ્પના કરવા માટે આ લખ્યું છે.